બુલેટિનની શરૂઆત એક મોટા અને મહત્વપૂર્ણ સમાચારથી કરીશું. Sabarkantha ના હિંમતનગર ખાતે સાબર ડેરી ખાતે દૂધના ભાવ ઘટાડા સામે પશુપાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. Sabarkantha અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકોએ ડેરીના મુખ્ય ગેટ તોડી અને અંદર ઘૂસી જઈ ડેરી મંડળ સામે રોષ ઠાલવ્યો. વિરોધ દરમિયાન ઉશ્કેરાયેલા પશુપાલકોએ ડેરીના ગેટને નુકસાન પહોંચાડ્યું અને પોલીસ જવાનો સાથે હાથ ચાલાકી થઈ અને જેમાં એક પોલીસ કર્મચારીને માર પણ પડ્યો. ત્યારે ડેરી વિસ્તારમાં 100થી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત, 4 પોલીસ બસ અને 2 જેટલા વજ્ર વાહનો ઉપરાંત બાઉન્સરો સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને છતાં પણ પશુપાલકોએ રોષ શાંત નહોતો થયો. અને ગત વર્ષે દૂધના ભાવમાં વધારો પેટે રૂપિયા 602 કરોડની ફાળવણી થઈ હતી, જ્યારે ચાલુ વર્ષે 500 કરોડ ફાળવતા નફામાં ઘટાડો થયો છે. ગત વર્ષે 17%થી વધુ ભાવ વધારો ચૂકવવામાં આવ્યો હતો, પરંતુ આ વર્ષે માત્ર 9.75% વધારો ચૂકવવામાં આવતા જ પશુપાલકોમાં ભારે નારાજગી વ્યાપી છે. તો હિંમતનગરમાં હાલ પશુપાલકો છે તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સાબર ડેરી પ્રત્યે તેમના દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પોલીસ સાથે જે અથડામણ જેવી ઘટના પણ સર્જાઈ. પોલીસે પરિસ્થિતિને કાબુ લેવા માટે ટીયર ગેસનો સહારો લેવો પડ્યો હતો. Sabarkantha ના સાબર ડેરી ખાતે પશુપાલકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને ગત વર્ષની સરખામણીએ આ વર્ષે દૂધના ભાવમાં વધારો ઓછો અને નફો ઓછો થતાની સાથે જ પશુપાલકો છે તે ખૂબ જ રોષે ભરાયા હતા અને તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. પોલીસ અને પશુપાલકો વચ્ચે મારામારી થઈ હોય તેવી તસવીરો પણ ત્યાંથી સામે આવી છે, જેમાં નિર્દયતાથી પોલીસ એના પર જે પશુપાલકો છે તેમના પર લાઠીચાર્જ કરતી પણ જોવા મળી અને આખરે આ મામલો શાંત કરવામાં પોલીસે ટીયર ગેસનો સહારો લીધો. ટીયર ગેસ છોડી અને જે લોકો ત્યાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા તેમને વિખેરવાનો પ્રયાસ છે તે તેમના દ્વારા હાથ ધરાયો. આ ત્યાંની તસવીરો છે જ્યાં પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હોય તેવી સ્થિતિ છે તેનું નિર્માણ થયું અને ત્યારબાદ આખરે ટીયર ગેસ છોડવામાં આવ્યો અને ટીયર ગેસના મારફતે આજે બહોળી સંખ્યામાં પશુપાલકો ત્યાં ઉપસ્થિત હતા, તેમને વિખેરવા માટે પોલીસ દ્વારા જે તૈયારી છે તે દર્શાવવામાં આવી છે અને કામગીરી પણ કરાઈ. પોલીસનો કાફલો પણ ત્યાં તૈનાત હતો, છતાં પણ પહેલાથી જ બાઉન્સરોની ટીમ પણ ત્યાં ઉપસ્થિત હતી અને તે છતાં પણ પશુપાલકોનો જે વિરોધ છે તે રોકવામાં તેઓને ક્યાંક અસફળતા મળી હતી. અનેક પોલીસ વાનો સાથે જ જે અનેક પોલીસ જવાનો છે તે પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા હતા, પરંતુ પશુપાલકોનો જે રોષ છે તે એ સીમા વટાવી ચૂક્યો હતો અને ત્યારબાદ પોલીસ જવાનો છે તેમને કાબુ કરવામાં ક્યાંક નિષ્ફળ રહ્યા હતા. જોકે થોડી લાઠીચાર્જ પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હોય તેવી પણ તસવીરો ત્યાંથી સામે આવી હતી. ટૂંકમાં જે વિરોધકર્તાઓનું જે ટોળું હતું તેને વિખેરવા માટે પોલીસ દ્વારા અથાગ પ્રયાસો હાથ ધરાયા હતા.
સાબર ડેરી દર વખતે જે દૂધ ઉત્પાદકો છે, પશુપાલકો છે, તેમને નફા પેટે રૂપિયા ચૂકવતી હોય છે, તેમાં આ વખતે થોડો ઘટાડો થયો છે અને નફો ખેડૂત પશુપાલકોને ઓછો મળતાની સાથે જ પશુપાલકોમાં ખૂબ જ રોષ વ્યાપ્યો. પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ આ સમગ્ર બાબતને લઈ અને સર્જાયું હતું, જેમાં પોલીસ જે છે તે પશુપાલકો પર રોક લગાવવા માટે અથાગ પ્રયાસો કરતી હોય તેવું પણ નજરે પડ્યું છે. આ તસવીરો ત્યાંની છે જ્યાં પોલીસ કર્મચારીઓ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જે સ્પષ્ટપણે ટીવી સ્ક્રીન પર જોઈ શકાય છે. સાબર ડેરી ખાતે પશુપાલકો ઉગ્ર વિરોધ કરતા હતા અને પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કર્યો, ત્યારે પોલીસ અને તેમની વચ્ચે થોડી ઘર્ષણ પણ સર્જાઈ હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યો. ટીયર ગેસના સેલ છોડી અને પોલીસ દ્વારા પરિસ્થિતિને કાબુ લેવામાં આવી હતી. જોકે આ વિરોધ છે તે ઘણા સમયથી ચાલી રહ્યો છે અને પશુપાલકો હવે લડી લેવાના મૂડમાં છે. સાબરડેરી વિસ્તાર છે ત્યાં ત્યારે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગે છે, કારણ કે આ ઘર્ષણની ઘટના બાદ પોલીસની ટીમ છે તેને બોલાવવામાં આવી છે. પોલીસે 40થી પણ વધુ ટીયર ગેસના સેલ છોડ્યા હોય તે પ્રકારની વિગતો પણ અત્યારે સામે આવી રહી છે. એટલે કે પરિસ્થિતિને કાબૂમાં લેવામાં પોલીસને પણ અથાગ પ્રયાસો કરવામાં જે ભારે જહેમતનો જે સામનો કરવો પડ્યો છે તેવું પણ કહી શકાય છે, કારણ કે 40 જેટલા ટીયર ગેસ છોડી અને આજે જનમેદની છે જે ત્યાં સાબર ડેરી ખાતે ઉમટી પડી હતી અને તેમના દ્વારા સાબર ડેરીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. ગેટ તોડી અને તેઓ અંદર ઘૂસી ગયા હતા. તે તમામને વિખેરવામાં પોલીસે પણ અથાગ પ્રયાસો કર્યા છે. ત્યારે હિંમતનગર તલોદ હાઈવે પર ચક્કાજામના પ્રયાસો પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. પથ્થરમારામાં 3 લોકોને ઈજા પણ પહોંચી હોય તેવું પણ કહી શકાય છે અને તેવી વિગતો પણ સામે આવી રહી છે. પોલીસ અને પશુપાલકો વચ્ચે સદંતર ઘર્ષણની સ્થિતિ જોવા મળી રહી છે. હિંમતનગર તલોદ હાઈવે પર ચક્કાજામનો પ્રયાસ પણ પશુપાલકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. પશુપાલકોમાં અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે નફો જે તેમને ન મળતાની સાથે જ તેમના દ્વારા ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. સાબર ડેરી ખાતે પહોંચી અને હજારોની સંખ્યામાં જે પશુપાલકો છે તે પોતાના હક માટે સાબર ડેરી સામે લડી લેવાના મૂડમાં અત્યારે જોવા મળી રહ્યા છે અને તેઓ પૂર જોશ સાથે વિરોધ નોંધાવી રહ્યા છે.
ગોડાઉનમાં કેટલી જગ્યા છે તો અમારા માટે બેસવાની જગ્યા નથી. તો અગાઉ જે પીસી કરેલી કે ભાઈ 22-23, 22-23 નો અમે 934 પ્રમાણે 648 કરોડ ચૂકવ્યા અને 23-24માં 990 પ્રમાણે અમે 602 કરોડ ચૂકવ્યા અને એમડી સાહેબ રજૂઆત કરે છે કે આ વખતે 960 રૂપિયા ચૂકવ્યા છે, ગોળ ગોળ ચૂકવ્યા છે.
એટલે બધા ચક્કાજામ કર્યું છે, બાઉન્સરો બોલાવવામાં આવ્યા છે. અમે શું આતંકવાદીઓ છીએ? હવે મજબૂરી ના કરે આ નિયામક મંડળ, નહીં તો આગામી સમયમાં અમે એવો પ્રોગ્રામ આપવાના છે. સાબરદાન બહિરકાનો પણ અમે બહિષ્કાર કરીશું અને આગામી સમયમાં દૂધ બંધ કરવાની પણ ફરજ ના પાડતા, એટલે ચેતી જજો.
તો સાબર ડેરી ખાતે જે પશુપાલકો છે તે હજારોની સંખ્યામાં ત્યાં પહોંચ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન તેઓ કરતા જોવા પણ મળ્યા હતા, જેમાં સાબર ડેરીના ગેટ પાસે અનેક પોલીસ જવાનો તૈનાત હોવા છતાં પણ તેઓ તે તમામ બંદોબસ્તને તોડી અને અંદર ઘૂસ્યા અને ઉગ્ર વિરોધ નોંધાવતા પણ નજરે પડ્યા. અને આ સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા પણ અથાગ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો, પરંતુ આ આવી અને ત્યારબાદ પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા. આ તસવીરો ત્યાંની છે જ્યાં ગેટ નંબર 1 પર તે લોકો પહોંચ્યા હતા અને જ્યાં પોલીસનો બંદોબસ્ત હોવા છતાં દરવાજાને તોડી અને તેઓ અંદર ઘૂસી ગયા હતા. મોટી સંખ્યામાં આ પશુપાલકો નજરે પડી રહ્યા છે, જે પોતાના હક માટે હવે સાબર ડેરી સામે બાયો ચડાવી રહ્યા છે અને લડી લેવાના ક્યાંક મૂડમાં હોય તેવું પણ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. પોલીસના જવાનો ત્યાં તૈનાત છે અને આજે આખી ઘર્ષણની ઘટના છે તેમાં ત્રણ લોકોને ઈજા પહોંચી હોય તેવી પણ આંકડાકીય માહિતી સામે આવી રહી છે અને પોલીસ દ્વારા કુલ 40 જેટલા ટીયર ગેસ છોડી અને આજે પરિસ્થિતિ છે તેને કાબૂમાં લેવામાં આવી છે. Sabarkantha ના સાબર ડેરી ખાતેની આ આખી તસવીર અત્યારે સામે આવી રહી છે અને એ તસવીરમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પોલીસ આજે વિરોધકર્તાઓ છે, જે પશુપાલકો અત્યારે પોતાના હક માટે લડી રહ્યા છે તેને રોકવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય, કારણ કે પોલીસનો બંદોબસ્ત હોવા છતાં ગેટ પાસે તે તમામ લોકો પહોંચ્યા અને ગેટને તોડી અને સાબર ડેરીની અંદર ઘૂસવામાં પણ તેઓ સફળ રહ્યા હતા. સાબર ડેરી વિસ્તાર હવે આખો પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે, કારણ કે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસનો જે અન્ય પોલીસ જવાનો છે, અન્ય કાફલાઓ છે તેને પણ બોલાવવામાં ફરજ પડી અને તેઓ પણ ત્યાં પહોંચ્યા છે. આ ઉપરાંત હિંમતનગર તલોદ હાઈવે છે તેના ઉપર પણ ચક્કાજામ કરવાનો પ્રયાસ છે તે પણ પશુપાલકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મુખ્ય ગેટ તોડી પશુપાલકો અંદર ઘૂસ્યા અને ઉગ્ર વિરોધ પ્રદર્શન તેઓ કરતા પણ જોવા મળી રહ્યા છે. આ તસવીરો ત્યાંની સામે આવી રહી છે જ્યાં પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું, લાઠીચાર્જ કરવામાં આવ્યો પશુપાલકોને અને આ જે ભીડ છે તેને નિયંત્રણ કરવા માટે જે પોલીસ જવાનો છે તે ત્યાં ખડે પગે હતા, પરંતુ તેઓ આ ભીડને, આ વિરોધને રોકવામાં ક્યાંક નિષ્ફળ નીવડ્યા અને ગેટ નંબર 1 પર તે લોકો પહોંચ્યા હતા. પશુપાલકો તે ગેટ તોડી અને સાબર ડેરીની અંદર ઘૂસી ગયા અને ત્યાં તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
પોલીસ દ્વારા ટીયર ગેસના જે શેલ છે તે છોડવામાં આવ્યા છે. પોલીસ 50થી વધુ લોકોને અટકાયત કરી હોવાની પણ વિગતો સામે આવી રહી છે. મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં પશુપાલકો છે તે ત્યાં વિરોધ કરવા માટે પહોંચ્યા છે, ત્યારે પોલીસે 50 જેટલા પશુપાલકો છે તેમને અટકાયત કરી છે. વધુ વિગતો અમારા સંવાદદાતા જુગનુ આપી રહ્યા છે. જુગનુ, અત્યારે પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ થયું છે. સાબર ડેરી સામે અત્યારે પશુપાલકોમાં ભારે રોષ, 3 લોકોને ઈજા. સંપૂર્ણ વિગતો શું છે આ ઘટનાની?
સાબરડેરી આગળ આજે દૂધના જે ભાવફેર માટે વિરોધ કરવા માટે પશુપાલકો એકત્રિત થયા હતા, ત્યારે તે લોકોએ ઉશ્કેરાયા હતા અને સાબરડેરીનો ગેટ તોડ્યો હતો. ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કર્યો છે અને ટીયર ગેસના સેલ છોડ્યા છે. પોલીસે ત્યાં સાબરડેરીની આજુબાજુથી પશુપાલકોને વિખેરી નાખ્યા છે, પરંતુ ત્યાં પશુપાલક ત્યાંથી 1-2 કિલોમીટર દૂર આગળ જતા રહ્યા છે અને અત્યારે નેશનલ હાઈવે નંબર 8 ઉપર ચક્કાજામ થઈ ગયું છે. હાઈવે ઉપર પશુપાલકોના કારણે ગાડીઓની લાઈનો લાગી ગઈ છે. પશુપાલકોએ કેટલીક જગ્યાએ ગાડીઓ પણ રોકી છે. હાલમાં પોલીસે સાબરડેરી આગળ ફરીવાર પશુપાલકો આવે કોઈ હંગામો ન મચાવે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો છે. Sabarkantha SOG police, LCB police સહિતનો પોલીસ કાફલો સ્થળ ઉપર ગોઠવી દેવામાં આવ્યો છે. હિંમતનગર Sabarkantha જિલ્લા પોલીસ વડા વિજય પટેલ પણ ત્યાં હાજર છે. અત્યારે સમગ્ર પરિસ્થિતિ કંટ્રોલમાં લેવાના તેઓ પ્રયાસો હાથ ધરી રહ્યા છે, પરંતુ હાલમાં પરિસ્થિતિ એવી છે કે પોલીસ એક બાજુ જો પશુપાલકોને ખસેડવા માટે જાય છે તો બીજી બાજુથી પશુપાલકો તરત જ ત્યાં આવી જાય છે. તેને લઈને પોલીસે વધારાની બોલાવી છે અને સમગ્ર પરિસ્થિતિ નિયંત્રણમાં કરવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે. જી.
જુગનુ, અહીં એ વસ્તુ પણ સામે આવી છે કે પશુપાલકો જે તલોદ અને જે હાઈવે છે હિંમતનગરનો તેને ઉપર ટ્રાફિક જામ કરે અથવા ચક્કાજામ કરે તેવી પણ સંભાવનાઓ છે.
હા, આજે સવારે 10 વાગે જે પશુપાલકો સાબરડેરી આગળ એકત્રિત થયા હતા, ધીરે ધીરે 3 થી 4 હજાર જેટલા પશુપાલકો એકત્રિત થઈ ગયા હતા. તે લોકોએ પહેલા સાબરડેરીના નિયામક મંડળ જોડે વાત કરવાની પોલીસને વિનંતી કરી હતી, પરંતુ નિયામક મંડળનો આદેશ હતો. ઉપરાંત બાઉન્સરો સાબરડેરીના ગેટ ઉપર ગોઠવી દેવામાં આવ્યા હતા. જે પશુપાલકોની મહેનત અને પરસેવાને લઈને સાબરડેરી અત્યારે દિવસે દિવસે વિકાસ કરી રહી છે, તે જ પશુપાલકોને અંદર જવાની ના પાડી દેવામાં આવી હતી. 100 પોલીસ કર્મચારીઓની ટીમ ગોઠવી દેવામાં આવી હતી. તેને લઈને પશુપાલકોમાં રોષ જોવા મળ્યો હતો અને બાદમાં પહેલા તેઓએ જે તલોદ હાઈવે છે તેના ઉપર બેસીને ચક્કાજામ કર્યું હતું. પોલીસે તેમને ત્યાંથી ખદેડ્યા બાદ તે લોકો રોષે ભરાયા હતા અને તે લોકો સાબરડેરીના ગેટને હચમચાવી નાખ્યો હતો અને ઉપરના ભાગને તોડી નાખ્યો હતો અને ત્યારબાદ તેઓ સાબરડેરીની અંદર ઘૂસ્યા હતા, જેને લઈને પોલીસે બળપ્રયોગ કરવો પડ્યો હતો. પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, કેટલાક પશુપાલકોની અટકાયત કરી છે, સામે પશુપાલકોએ પણ પથ્થરમારો કર્યો હતો, જેને લઈને પોલીસે ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. 40થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે અને અત્યારે હાલમાં પશુપાલકોને ત્યાં સ્થળ ઉપરથી સાબરડેરીના ગેટ આગળથી ખસેડી દેવામાં આવ્યા છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જી.
જુગનુ, આ ઘર્ષણ આખું સર્જાયું છે જેમાં પોલીસ લાઠીચાર્જ કરતી જોવા મળી રહી છે, એટલે કેટલા લોકોને ઈજા પહોંચી છે, ઈજાગ્રસ્તોને ક્યાં ખસેડવામાં આવ્યા છે અને શું આમાં કોઈ પોલીસ જવાનને ઈજા પહોંચી છે?
જે તે વખતે પશુપાલકોએ ગેટ તોડ્યો તે વખતે કેટલાક પોલીસ કર્મચારીઓએ પશુપાલકોને રોકવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ પશુપાલકોએ પોલીસને પણ આડે હાથ લીધા હતા અને તે લોકોને ધક્કે ચડાવી દીધા હતા, પોલીસને પણ માર માર્યો હતો. તેને લઈને પોલીસ વધારે ઉશ્કેરાઈ હતી. બાદમાં પશુપાલકોને ત્યાંથી ખસેડ્યા બાદ પણ કેટલાક પશુપાલકો જે દોડધામ મચી હતી તેમાં 4 થી 5 પશુપાલકોની ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તોને 108 મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો જે પશુપાલકો પોલીસને હાથ ઝપટે ચડ્યા છે તે લોકોની પોલીસે અટકાયત કરી દીધી છે અને તે લોકોને હિંમતનગર પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા છે. જી,
જુગનુ, પશુપાલકોની સ્પષ્ટ માંગણી સાબર ડેરી પાસે શું છે? અસંતોષ એમને કઈ બાબતનો છે અને શું એનું નિરાકરણ લાવવામાં સાબર ડેરી ઉણી ઉતરી રહી છે?
પશુ લખવા મૂળ વાત જ એ છે કે સાબરડેરીએ વર્ષ 2021-22, 2022-23, 23-24માં જે દૂધનો ભાવફેર આપ્યો તે 600 કરોડથી 700 કરોડની વચ્ચે આપ્યો હતો. ચોમાસાની સિઝનમાં પશુપાલકોને પોતાના છોકરાની ફી ભરવા માટે, ખેતી માટે પૈસાની જરૂર હોય છે અને તે વખતે આ ભાવફેર ચૂકવવામાં આવે છે. તેને લઈને તે લોકોને આ જે પૈસા ચૂકવવાના હોય છે તે આસાન બની જાય છે. ત્યારે સાબરડેરીએ માર્ચની અંદર ઓડિટની કામગીરી પૂર્ણ કરી દેવાની હોય. સાબરડેરી અત્યાર સુધી છેક જુલાઈ સુધી પશુપાલકોને ફેરવતું હતું કે ભાઈ ઓડિટની કામગીરી ચાલુ છે, તેના કારણે તમને ભાવફેર ચૂકવવામાં આવ્યો નથી. ત્યારબાદ એક રાજ્ય સરકારનું લેટર સર્ક્યુલર જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો તેમાં રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે કોઈ પણ ઓડિટ સાથે ભાવફેરને ચૂકવવાની કોઈ લેવા દેવા નથી. ઓડિટ ચાલુ હોય તો પણ સાબરડેરી પોતાનો ભાવફેર ચૂકવી શકે છે. અને આ લેટર વાયરલ થયા બાદ પશુપાલકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો હતો અને તે લોકોએ વિરોધ શરૂ કર્યો હતો. આજથી 15 દિવસ પહેલા પણ આ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો, સાબરડેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. તે વખતે સાબરડેરીએ સધિયારો આપ્યો હતો અને 2 દિવસની અંદર 350 કરોડ ભાવફેર પશુપાલકોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. પરંતુ દર વર્ષે 600 કરોડથી 700 કરોડ ચૂકવવામાં આવતો હતો અને આ વખતે તેનાથી અડધો ચૂકવવામાં આવતા પશુપાલકો રોષે ભરાયા હતા. તે લોકોએ રજૂઆત કરી હતી, પરંતુ દર વખતની જેમ સાબરડેરીના નિયામક મંડળે આ વખતે પણ ઓડિટનું કારણ આગળ ધર્યું હતું. એક તરફ રાજ્ય સરકારના લેટરને પણ તે લોકો ખોટો સાબિત કરી રહ્યા હતા. તેને લઈને 2 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં આ વાત ચર્ચા જાગી હતી અને સાબરડેરીના ગેટ આગળ એકત્રિત થવાનું પશુપાલકોએ નક્કી કર્યું હતું. આજે સવારે 9 વાગ્યાથી પશુપાલકો પોતાના વાહનો લઈને ત્યાં પહોંચ્યા હતા. માત્ર Sabarkantha જ નહીં પરંતુ Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પુરુષો અને મહિલાઓ પશુપાલકો જે સવારે વહેલા 4 વાગે ઉઠી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાઈ જાય છે તે પણ ત્યાં પોતાના હકના નાણાં માટે આવ્યા હતા અને તેમની અંદર જવા ના દેવામાં આવ્યા હતા. ઉપરાંત પોલીસ અને બાઉન્સરો ગોઠવી તે લોકો સામે આતંકવાદી જેવું વર્તન કરવામાં આવ્યું હતું અને તેના કારણે જ આ સમગ્ર મામલો વિસ્ક્યો હતો અને સાબરડેરીનો ગેટ તૂટ્યો હતો. કેટલાક પોલીસ કર્મીને પણ માર મારવામાં આવ્યો હતો અને કેટલાક પશુપાલકો પણ ઘાયલ થયા છે. અને આ સમગ્ર મુદ્દો દૂધના ભાવફેર જે ઓછો ચૂકવવામાં આવ્યો છે, વાત ફેલાઈ હતી કે
જુગનુ, ખેડૂતોનું શોષણ છે તે ગુજરાત રાજ્યમાં થતું આવ્યું છે અને એ કોઈ નવી બાબત નથી, પરંતુ હવે પશુપાલકો ઉપર આ સકંજો કસાઈ રહ્યો છે અને પશુપાલકોને ભાવ ન આપવા પાછળના કારણો કયા હોઈ શકે છે આપના મત મુજબ સાબર ડેરી તરફથી?
સામાન્ય રીતે જે ભાજપના જે કાર્યકર છે રણજીતસિંહ સોલંકી, તેઓ દૂધ મંડળીના ચેરમેન પણ છે, તેમણે આક્ષેપ કર્યો હતો કે સાબરડેરી જે 350 કરોડનો ભાવફેર ચૂકવ્યો તે ભાવફેર ચૂકવવા માટે પણ સાબરડેરીએ લોન લેવી પડી છે. આ ઉપરાંત સાબરડેરી સામે પણ કેટલાક ગંભીર આક્ષેપો તેમણે કર્યા હતા. સાબરડેરી વર્ષે 70 થી 80 કરોડ વ્યાજ ભરતી હોવાના પણ તેમણે આક્ષેપ કર્યા હતા. ગત વર્ષે પણ 500 કરોડ તેમણે પશુપાલકોને ચૂકવવા માટે બેંકોમાંથી વ્યાજે નાણાં લીધા છે. અને આ સમગ્ર મુદ્દો પશુપાલકો જોડે ચર્ચા હતા. પશુપાલકોની માગણી એ જ હતી કે સાબરડેરી જો પશુપાલકોના દૂધના વ્યવસાયમાંથી નફો કરી રહી છે તો આ વ્યાજે પૈસા કેમ લેવા પડે છે, અને તેના ખુલાસા પણ પશુપાલકોએ માંગ્યા હતા. અને આ સમગ્ર બધી વાતો ભેગી થઈ હતી. અત્યારે હાલમાં પશુપાલકો સાબરડેરી જોડે ચર્ચા કરવા માંગે છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ હિંમતનગર આવવાના હતા, પરંતુ હજુ સુધી તે પહોંચ્યા નથી. કદાચ સાબરડેરી નિયામક મંડળ ધવલસિંહ ઝાલાને મધ્યસ્થી બનાવીને સમાધાન કરે તેવી હાલમાં શક્યતાઓ જોવા મળી રહી છે. જી,
જુગનુ, સાબર ડેરી જો તૂટમાં ચાલતી હોય કે પછી એ નફો ન મેળવતી હોય, એમાં પશુપાલકોનો શું વાંક? એ તો પોતાની મહેનતના પૈસા માંગી રહ્યા છે, તો પોલીસ તેમના પર આવો ઉદ્ધતાભર્યું વર્તન શું કામ કરી રહી છે?
પોતાના હકના પૈસા માંગવા ગયા એટલા માટે જ તેમને સાબરડેરીની અંદર પ્રવેશવા નથી દેવાયા. અને આ પશુપાલકોનો આક્ષેપ એ જ હતો કે તેમના મહેનતના પ્રતાપે સાબરડેરી આટલી આગળ વધી છે અને એ સાબરડેરીમાં જ તેમને આતંકવાદીની જેમ રાખવામાં આવે છે, સાબરડેરીમાં પ્રવેશ કરવા દેવામાં આવતો નથી, સાબરડેરીનો વહીવટ કથળ્યો છે. ઉપરાંત પશુપાલકો તો એ પણ આક્ષેપ લગાવ્યા હતા કે સાબરડેરીમાં ભરતી માટે માત્ર એક જ જ્ઞાતિના લોકોને લેવામાં આવે છે, 30-30 લાખ ભાવ બોલાય છે અને આટલું બધું વહીવટ કરવા છતાં પશુપાલકોના જે હકના નાણાં ચૂકવવામાં આવે છે તેમાં પણ સાબરડેરી કાપ મૂકી રહી છે અને સીધા 350 કરોડ જેટલો રૂપિયાનો કાપ મૂકતા જ પશુપાલકોની ગુસ્સો આવ્યો હતો અને તે લોકો રોષમાં ભરાયા હતા અને આ સમગ્ર મામલો આજે બહાર આવ્યો હતો. ખાસ કરીને સાબરડેરીના વહીવટ બાબતે અત્યારે હાલમાં શંકા કુશંકાઓ જોવા મળી રહી છે. અને તમને ખાસ જણાવું કે સાબરડેરીને પટેલે 800 થી 900 જે દૂધ મંડળીઓ છે તેને સાબરડેરીનું સભાસદ બનાવવા માટેની સૂચના આપી છે, પરંતુ સાબરડેરી દ્વારા આ દૂધ મંડળીઓને હજુ સુધી સભાસદ બનાવવામાં આવતી નથી અને તે બાબતે પણ નાની નાની દૂધ મંડળીઓ છે તે લોકોમાં આક્ષેપ હતો અને તે આ બધા કારણો ભેગા થઈને આજે આ વિરોધ થયો હતો.
જુગનુ, આ સંપૂર્ણ બાબતમાં ક્યાંય રાજકીય સાંઠગાંઠ હોઈ શકે છે? કારણ કે પશુપાલકો દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
લુકમાં સાબરડેરીના જે નિયામક મંડળ છે તેમાં જે ડિરેક્ટરો છે, ડિરેક્ટરો માત્ર એક જ કોંગ્રેસના બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ છે, બાકીના તમામ ભાજપ સાથે સંકળાયેલા છે. ત્યારે ભાજપની સરકાર છે, ભાજપ સાથે સંકળાયેલા ડિરેક્ટરો છે, ત્યારે તે લોકો ધારે સાબરડેરી નફો જ કરી રહી છે અને તે લોકો ધારે તો પશુપાલકોને 600 થી 700 કરોડ ભાવફેર ચૂકવી શકે તેમ છે, પરંતુ ચૂકવતા નથી અને તેના કારણે જ હવે અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ પણ આ લોકોના વહીવટ સામે આક્ષેપો કર્યા હતા અને તેમણે પણ લડત ચલાવવાનું જણાવ્યું હતું. 2 દિવસ પહેલા તેમણે પણ એ જ વાત કરી હતી કે તેઓ બાયડથી પદયાત્રા કરીને સાબરડેરી ખાતે આવશે અને સાબરડેરીનો પશુપાલકો સાથે ઘેરાવ કરશે. ત્યારે સમગ્ર મામલે ભાજપના જ ડિરેક્ટરો હોવા છતાં સાબરડેરી દ્વારા આ લોકો પશુપાલકોની યોગ્ય ભાવફેર ચૂકવવામાં આવતો નથી તેવી પશુપાલકોની લાગણી હાલમાં જોવા મળી રહી છે.
જુગનુ, આ તસવીરો ત્યાંથી સામે આવી રહી છે, એમાં પરિસ્થિતિ ખૂબ જ વણસી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને પશુપાલકોને કાબુમાં કરવા ક્યાંક પોલીસ છે તે ઊણી ઉતરતી હોય તેવું લાગી રહ્યું છે. કોઈ મોટા અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે આ ઘટનાને લઈને?
સાબરડેરીમાં સવારે જે 10 કલાકે 1000થી 2000 પશુપાલકો હતા ત્યાં સુધી 100 પોલીસ કર્મીઓનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પરંતુ જ્યારે પશુપાલકો વધ્યા તે લોકોએ તલોદ હાઈવે પર ચક્કાજામ કર્યું, તે લોકોએ ઉગ્ર રૂપ ધારણ કર્યું. ત્યારબાદ Sabarkantha જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, ડીવાયએસપી એકે પટેલ સહિતના પોલીસ કર્મીઓ પણ ત્યાં દોડી આવ્યા હતા. વધારાનો પોલીસ કાફલો બોલાવવામાં આવ્યો હતો. એસઓજી, એલસીબી પોલીસ પણ ત્યાં બોલાવી દેવામાં આવી હતી. હાલમાં તે લોકોએ ટીયર ગેસનો મારો કરી, લાઠીચાર્જ કરી અને પરિસ્થિતિ કંટ્રોલમાં કરી છે. પરંતુ પશુપાલકો હજુ ત્યાંથી ત્યાં 1-2 કિલોમીટરના એરિયામાં છે, હજુ સુધી તે લોકોએ જવાનું નામ નથી લીધું. તેને લઈને વધારે પોલીસ ત્યાં બોલાવવામાં આવી છે, ગાભોઈ પોલીસ બોલાવવામાં આવી છે, તલોદ પોલીસ, પ્રાંતિજ પોલીસને પણ ત્યાં ખડકી દેવામાં આવી છે અને જ્યાં સુધી પશુપાલકો વિખેરાય નહીં ત્યાં સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાબરડેરી આગળ રાખવાનો નિર્ણય લીધો છે. જીલકુમાર.
જી જુગનુ, આપ જોડાયાના સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર. તો આ તસવીરો ત્યાંથી સામે આવી રહી છે જ્યાં સાબર ડેરી ખાતે પશુપાલકો પોતાના હક માટે લડી રહ્યા છે અને સાબર ડેરી પાસેથી જવાબ માંગી રહ્યા છે. નફો ઓછો મળી રહ્યો છે, વળતર ઓછું મળી રહ્યું છે, તેનો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને પોતાના હકના પૈસા માંગવા જતા તેમને પોલીસ અટકાવતી હોય તેવું પણ ત્યાં સ્પષ્ટપણે લાગી રહ્યું છે.